રેન્જ આઈજી પ્રેમબેર સાહેબના માર્ગદર્શન હેઠળમાં સાયબર ક્રાઇમના જે પણ બનાવો બને છે એ બનાવોને ગંભીરતાથી લેવામાં આવી રહ્યા છે આવો જ એક બનાવ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ધ્યાને આવેલો હતો જેમાં એક ફરિયાદીએ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ હતી કે ફેસબુક ઉપર એક એસએસ કન્સલ્ટન્સી એની એક પોસ્ટ જોઈ હતી એમણે જે પોસ્ટમાં દુબઈ ફક્ત એક લાખ રૂપિયામાં દુબઈ લઈ જવામાં આવશે અને ત્યાં નોકરી આપવામાં આવશે એવી ભ્રામક જાહેરાત આપેલી હતી એ પોસ્ટના આધારે એમાં જે નંબર આપેલો છે જે નંબર પ્લસ ફોર ફોર સેવન સેવનવાળો જે વોટ્સઅપ નંબર હતો એની પર ફરિયાદીએ સંપર્ક કર્યો હતો અને વિઝા અને નોકરી અપાવવા માટે એડવાન્સ પેમેન્ટ પચીસ લાખ રૂપિયા પચીસ હજાર રૂપિયા આપવાનું જણાવ્યું હતું અને એ પચીસ હજાર રૂપિયા આ ફરિયાદીએ તાત્કાલિક એમને મોકલી આપેલા હતા ઓનલાઈન અને ત્યારબાદ આ વ્યક્તિ વોટ્સઅપ પરથી જે ફરિયાદી છે એને બ્લોક કરી દીધા હતા વારંવાર સંપર્ક કરતાં ફરિયાદી દ્વારા સામેવાળા વ્યક્તિનો કોઈ પણ સંપર્ક થયો નહોતો અને જ્યારે એમણે લાગ્યું કે એમની સાથે આ છેતરપિંડી થઈ છે એટલે એમણે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરી હતી સાયબર ક્રાઇમનો ગુનો દાખલ કર્યા બાદ વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમાર અને સબ ઇન્સ્પેક્ટર ડીએસ પટેલ એમણે તમામ ટીમો કામે લાગેલી હતી ફેસબુક પર આવેલી જે લિંક છે એની બાબતે ટેકનિકલ એનાલિસિસ અને વર્કઆઉટ કરવામાં આવ્યું હતું સાથે સાથે જે મોબાઈલ નંબર મળ્યો છે એની ઉપર પણ વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને એના આધારે ચોક્કસ હકીકત આધારે દમણના ધર્મેશ રામજીભાઈ ટંડેલ આ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે ધર્મેશ રામજી ટંડેલ નાની દમણનો રહેવાસી છે અને એના દ્વારા જ આ પ્રકારની ભ્રામક એસએસ કન્સલ્ટન્સી નામની ફેસબુક પોસ્ટ બનાવવામાં આવી હતી અને એ પોસ્ટ ઉપર આ રીતે એ વિદેશ પ્રવાસ નોકરી આવી લોભામણી જાહેરાતો દુબઈ અને અલગ અલગ દેશમાં મોકલવાની વિઝાના નામે આ રીતે નાણાં ટ્રાન્સફર કરાવતો હતો અને આ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે એ ખૂબ સારી સફળતા સાયબર ક્રાઇમનો ગુનો ડિટેક કરવામાં વલસાડ સિટી પોલીસને મળેલી છે મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાના નમ્ર અપીલ કરીશ વોટ્સઅપ પર ઈમેલ ઉપર ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક પર કે કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવી કોઈ જાહેરાત આવે છે તો આવી જાહેરાતો બાબતે ચોક્કસ વેરીફાઈ કરવું જોઈએ બની શકે કે આ પ્રકારની જાહેરાતો લોભામણી અને ખોટી હોઈ શકે અને આવા વ્યક્તિઓ આપની પાસે એડવાન્સ પેમેન્ટના નેજા હેઠળ આપની પાસેથી પૈસા લઈ લેશે અને આપના પૈસા આપણને પરત મળશે નહીં તમામ લોકો આવા સાયબર અપરાધોથી દૂર રહે અને આવી કોઈપણ પ્રકારની જે સાયબરની અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે એવામાં ભોળવાય નહીં અને પોતાના પૈસા ગુમાવે નહીં સુધી કેટલા લોકોને હાલ જે તપાસ કરતા એવું જાણવા મળી રહ્યું છે કે આ જે ફરિયાદી છે એના સિવાય પણ ઘણા બધા લોકો સાથે એણે દમણ અને આખા ગુજરાતમાં અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરી છે એની જે તમામ ડિટેલ મળી રહી છે એના આધારે બીજા જો અન્ય ફરિયાદી મળી આવશે તો એ અનુસંધાને પણ ગુનો દાખલ કરવામાં આવશે અને આગળની હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે